શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, આજે આપણે રસોડામાં વાસ્તુ અનુસાર યોગ્ય વ્યવસ્થા માટે કેટલીક સરળ ટિપ્સ જાણીશું. વાસ્તુ મુજબ રસોડું ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં બનવું સૌથી શ્રેષ્ઠ હોય છે. અન્ય વિકલ્પ તરીકે ઉત્તર પશ્ચિમ ખૂણો પણ યોગ્ય છે. રસોઈ કરતી વખતે વ્યક્તિએ પૂર્વ દિશા તરફ મુખ રાખવું જોઈએ. સિંક ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, જ્યારે ગેસનો ચૂલો દક્ષિણ પૂર્વ ખૂણામાં મૂકવો જોઈએ. વિદ્યુત ઉપકરણો દક્ષિણ પૂર્વ ખૂણામાં અને વાસણો પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ. ફ્રીજ માટે દક્ષિણ પશ્ચિમ ખૂણો શ્રેષ્ઠ છે અને ફૂડ સ્ટોરેજ માટે પણ દક્ષિણ પશ્ચિમ દિશાનો ઉપયોગ કરવાથી સમૃદ્ધિ અને સુખાકારી વધે છે. રસોડું હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવું મહત્વપૂર્ણ છે અને પૂર્વ તરફની બારી ઘરમાં સકારાત્મક ઊર્જા લઈને આવે છે. આ ટિપ્સ અપનાવો અને તમારા ઘરમાં સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરો.